सकते हो और उस भी दे सकते हो। खाली ये नहीं, और भी हमारे पास हैवी हैवी आइटम्स है।
500માં સેલ કર્યું છે ને 1500માં પાકિસ્તાની ડ્રેસ છે, એ પણ અત્યારે સેલમાં છે.
એ ક્યાં છે 1500માં પાકિસ્તાન?
1500ના, આ બધે 1500 1500માં છે. આ બધે 1500માં પાકિસ્તાની ડ્રેસ છે. આ બધું અત્યારે સેલમાં છે ને આ જામ સાટીન છે, અત્યારે 500 5.
તો આ રીતનું બધું જે કલેક્શન છે એ અહીંયા તમને મોટા પ્રમાણમાં જોવા મળી જશે. આ નાઇટ ડ્રેસ છે?
All day wear.
Only wear.
Night dress નથી લાવ્યો અહીંયા.
ઓકે, જો આની શું કિંમત હશે?
All day.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે ભાવનગરની અંદર એક્ઝિબિશન ઘણા બધા થતા હોય છે, પણ આજે જે મહિલાઓનું એક્ઝિબિશન ખાસ જે ઉમેરિયા હોલની અંદર જે આજે થયું છે, તો આજે હું તમને એના આ જે સંપૂર્ણ દ્રશ્યો છે એ બતાવવાનો છું.
લાકડી આપો તો લાકડી દેવી.
અને ખાસ મહિલાઓ માટે જે આ એક્ઝિબિશનની અંદર જે અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે, ખાસ કરીને આ એક્ઝિબિશનની અંદર છે ને બહારથી બધા લોકો બહુ આવતા હોય છે.
ઓલો પાછી લાકડી છે ને પવનથી ચડી ગયું.
એક્ઝિબિશન તો ભાવનગરની અંદર ઘણા થાય છે, પણ જે હુઝેફાભાઈ દ્વારા જે બનાવવામાં આવે છે એક્ઝિબિશન, એનું કંઈક અલગ જ હોય છે. જો આ જે હું તમને દ્રશ્યો બતાવું છું ભાવનગરના જે ઉમેરિયા હોલની અંદર, જે દર આપણે ક્યારે ક્યારે કરીએ સુજેફાભાઈ?
આ મારું ત્રીજું ઇવેન્ટ છે, સપ્ટેમ્બરમાં આપણે કરેલું.
સપ્ટેમ્બરમાં કર્યું હતું એને. અને આજે આ વખતે કેવા કેવા સ્ટોલો બધા લાગેલા છે આની અંદર?
હા, બધા સુરતથી બધી વસ્તુ આપણે નાઇટ ડ્રેસ છે, કોટ સેટ છે, ડ્રેસ મટીરિયલ છે, બધું એ રીતનું છે.
હા હા,
રમઝાનની આઈટમ છે બધી અમુક, એ બધી વસ્તુ લઈને આવ્યા છે બધા.
અને અહીંયા જો આપણે વાત કરીએ ને તો ખાણીપીણીની પણ વસ્તુ હોય છે. જો પોટેટો સ્પાઇરલ, બરાબર, રૂપાણી સર્કલ વાળાનું, એમની પણ વસ્તુ અહીંયા હોય છે. હજી તો અત્યારમાં સ્ટાર્ટઅપ છે. પછી જે છે આજે ઘણો બધો રશ થશે, ગળદી બધી એટલી બધી.
મનુભાઈ કાઠિયાવાડા, મનુભાઈ કાઠિયાવાડા, ક્રેઝી
આ કોનું છે? આ મનુભાઈ ગાંઠિયાવાળાનું જે છે સ્ટોલ લાગેલો છે, એ તમે જોઈ શકો છો.
મનુભાઈ.
કેમ છો, મજામાં? કોણ, રિયાજભાઈ? હા, અમીનભાઈ, રિયાજભાઈ નો છે એમ ને? તો અહીંયા આગળ છે ને હવે હું તમને અંદર પણ લઈ જઈશ. અહીંયા શું છે? આ શેનો સ્ટોલ? આ જો આ આખું મેન્યુ છે, અહીંયા આ બધી વસ્તુ પણ મળી જવાની છે. જો લીલવા કચોરી, ચીઝ કોર્નર, ઇટાલિયન, બધું આ કમ્પ્લીટલી વસ્તુ જે છે એ અહીંયા મળે છે. મિક્સ આઈટમ 250 ગ્રામના 150 રૂપિયા. એટલે આરે આરે અહીંયા ઘણા બધા ખાવા પીવાના સ્ટોલો લાગેલા. હવે હું તમને જે લઈ જાય અને જો બાળકો માટે ફ્રી, આ ફ્રીમાં જ હોય છે બધું.
Free jump, free jumping, free jump, ફ્રીમાં જમ્પિંગ છે.
આ બધું છે ને ભાઈ ઉજેફાભાઈ જે ઓનર છે એમના દ્વારા આ જે બાળકો જે અહીંયા આવતા હોય, બરાબર છે, ફ્રી, બહેનોની એમની સાથે બાળકો હોય તો એમની માટે રમવા માટે ફ્રીમાં હોય છે. હવે આપણે જાશું અંદર, બરાબર છે. હવે જે અલગ અલગ પ્રકારના, ક્યાંથી સ્ટાર્ટ કરશું આપણે ઉજેફાભાઈ? આ માનશું કે આમ?
અહીંયાથી ચાલી ગયું.
જુઓ અહીંયા તે તમે જોશો આખું આ શું છે બધું?
કોટ સેટ, નાઇટ ડ્રેસ છે.
હા હા, અને આ લોકો ક્યાંથી આવેલા છે?
આ ભાઈ સુરતના છે, મસીરા કલેક્શન.
મસીરા કલેક્શન. જો ભાઈ, મસીરા કલેક્શન સુરત.
સુરતથી આ ભાઈ અહીંયા આવેલા છે અને આ એક્સપોની અંદર વધારે જે લોકો છે ને એ સુરત ને બધેથી અલગ અલગ રીતે આવતા હોય છે, બરાબર છે. અને આ બધું જે એમનું જે છે કલેક્શન જે તમે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારનું, બરાબર છે. જો મશીરા કલેક્શન સુરત. પછી સ્ટોલ છે ફેશન પ્લેસ, બરાબર છે. એ બધું આ સુરતના છે.
સુરતના જ છે.
આ બધી શું વસ્તુ શું છે? કુર્તી ને એવું?
કોટ સેટમાં છે, કોટ સેટમાં છે, ડ્રેસ મટીરિયલમાં છે, બધી વેરાયટી.
હા, બરાબર છે. જો આ રીતની બધી વસ્તુઓ જે છે એ હોય છે. રેટની વાત કરવામાં આવે તો આપણે રેટ કઈ રીતનો હોય છે અહીંયા?
રેટ રિઝનેબલ જ હોય એમાં.
હા હા
બધી ક્વોલિટી અમારે ત્યાં જે મળે ને એ સ્ટાન્ડર્ડ ક્વોલિટી મળે તમને, ઇમ્પોર્ટેડ આઇટમ પણ મળે તમને.
હા હા,
ને ડ્રેસ મટીરિયલમાં જોઈએ તો કોટનના ડ્રેસ 500 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, સારામાં સારી વસ્તુ.
સારામાં સારી.
હા, અને કોટ સેટમાં પણ 500 રૂપિયાથી સ્ટાર્ટ છે, લઈને 500થી લઈને 1600 1700 સુધીની રેન્જ, બધી હલકી ભારી બધી વેરાયટી તમને મળે એમાં.
પહેલી વાર આવ્યા છે અહીંયા કે પહેલા આવેલા?
ના, એ આવીને ગયા અમે એકવાર, અલહમદુલિલ્લાહ સારું રિસ્પોન્સ મળ્યું આગળ આવેલા ત્યારે એમાં.
કેવું રહ્યું હતું આઉટ? શું નામ છે તમારું અને આપણી પેઢીનું નામ શું છે?
અબ્દુલ કાદિર મારું નામ છે. આપણી ફેશન પેલેસથી છે, સુરતથી આવીએ અમે. સુરત ચોક બજારમાં અમારી દુકાન છે.
ઓકે, તો મિત્રો આવી રીતે આ જે છે ફેશન પ્લેસ વાળા હતા. પછી એક છે એ અહીંયા લાગેલું છે અજમેરા, બરાબર છે. અહીંયા અલગ અલગ પ્રકારના જે ડ્રેસ મટીરિયલો છે એ બધી વસ્તુઓ જે છે તમે જોઈ શકો છો, બરાબર છે. આ બધી ટાઈપની વસ્તુઓ જે છે અહીંયા જે એક્સપો જે થતો હોય છે એમાં મળી જતી હોય છે. આપણે આજે જે સ્ટોલ લગાવ્યો છે ક્યાં લગાવ્યો છે અને આપણી પાસે કઈ કઈ રીતની વસ્તુઓ છે?
આપણે જે સ્ટોલ લગાવ્યો છે, ઉમેરા હોલમાં સ્ટોલ લગાવ્યો છે.
હા,
આપણી પાસે પાકિસ્તાની ગરારા, શરારા, કુર્તી, પેન્ટ બધી જ વસ્તુ મળી જશે.
અને કિંમતની જો વાત કરવામાં આવે તો આપણે આમ કેટલા સુધીથી સ્ટાર્ટઅપ થતું હોય છે આપણી પાસેથી?
800-900થી સ્ટાર્ટઅપ થતું હોય છે આપણે.
બરાબર છે. અને આ એક્સપોમાં આપણે પહેલી વાર લગાડ્યો છે?
નહીં, ફર્સ્ટ ટાઈમ છે એક્સપોમાં આપણે.
ફર્સ્ટ ટાઈમમાં છે ને?
હા, ફર્સ્ટ ટાઈમ છે.
ઓકે. અને આપણી પેઢીનું નામ શું છે?
અજમેરા ટ્રેન્ડ, ભાવનગર.
અજમેરા. અને આપણી કઈ શોપ કે કઈ છે ખરું?
પિછેલા યુવા મોલમાં શોપ છે.
યુવા મોલમાં શોપ.
ભાવનગરમાં જ તે શોપ છે.
ઓકે, તો મિત્રો આ રીતે અહીંયા જે છે અલગ અલગ પ્રકારના જે ડ્રેસ મટીરિયલો છે ને એ બધું થતું હોય છે. પછી અહીંયા જો આ તમે અલગ અલગ પ્રકારની જે છે કુર્તીઓ જે છે કશ્મીરી છે.
नहीं, मैं कुछ नहीं बोलूँगी, आप देखो, आप हमारे पास ये सब कश्मीरी आइटम्स है।
हाँ,
आपको कश्मीर जाने की बिल्कुल भी ज़रूरत नहीं है, आप यहाँ आ सकते हो और उसको भी दे सकते हो। खाली ये नहीं, और भी हमारे पास हैवी हैवी आइटम्स है जिसको आप अच्छे से एंजॉय कर सकते हो, पहन सकते हो, पार्टी में जा सकते हो उसको पहन के।
कीमत की बात की जाए अपने मैडम, कीमत कितने से स्टार्ट होती है इसमें?
कीमत 2500 से स्टार्ट होती है।
बराबर।
हाँ,
और क्वालिटी की बात की जाए तो
क्वालिटी की तो बात ही मत कीजिए, ऐसी क्वालिटी आपको कहीं पे भी नहीं मिलेगी खाली कश्मीर के सिवा।
बराबर। ये
खाली कश्मीर में और हमारे पास ऐसे आइटम्स है जिसको आप कहीं पे भी पहन सकते हो। पार्टी वेयर है और डेली यूज है, जो कुछ भी है आप देख सकते हो। मगर यहाँ आने के बाद आपको पता चलेगा कि हमारे पास है क्या क्या
अभी आप फर्स्ट टाइम इधर भावनगर में आई हो?
नहीं। हम आते रहते हैं, हमारे यहाँ पे भी बहुत सारे कस्टमर्स हैं, उनको मैं कहना चाहती हूँ हम आ गए हैं, आप आ जाओ यहाँ पे और देख लो, हमने आज नए नए आइटम्स लाए हैं, आप आ जाओ और उनको ले जाओ।
તો મિત્રો, આ હતા જે મેડમ કાશ્મીરથી આવેલા છે, બરાબર છે. આ રીતે આખું જે છે હુમેરા હોલમાં તમને અલગ અલગ પ્રકારના સ્ટોલ છે એ જોવા મળશે. જો અહીંયા પણ અલગ અલગ પ્રકારના સ્ટોલ જે છે, ડ્રેસ મટીરિયલ છે, આ બધી વસ્તુઓ જે છે. જુઓ, અહીંયા પૈસા પણ મારેલા છે, તમે જુઓ છો. રેડીમેડ પીસ અને થ્રી પીસ અને લેટેસ્ટ ડ્રેસ, બરાબર છે. રૂપિયા 3000ની ખરીદી પર આકર્ષક ગિફ્ટ. આ રીતની બધું જે છે એ અહીંયા લાગી જતું હોય છે. પછી આ ભાઈ છે આપણે, આ ક્યાંના છે જેફાભાઈ? આ સુરતના છે. જો આ અલગ અલગ પ્રકારના જે ડ્રેસ છે એ તમને અહીંયા આગળ જો સના ક્રિએશન, આ જે છે સના ક્રિએશન તમે જોઈ શકશો, બરાબર છે. આ સુરતનું છે, બરાબર. અને અલગ અલગ પ્રકારના જે ડ્રેસ મટીરિયલ્સો છે એ અહીંયા એ લોકો વેચવા માટે જે છે આવી ગયા છે. ક્યા નામ હે ભાઈ આપકા?
નામ તો અબ્દુલ રહેમાન.
और કहाँ से આએ હો અભી?
સુરતથી.
સુરતથી આવ્યા છો એમને. અને કેવા કેવા પ્રકારની મહિલાઓ આપણે બહેનો માટે કઈ રીતના ડ્રેસ મટીરિયલ્સ છે
આપણા બધા માટે છે, લેડીઝમાં જે નાની એજવાળા છે ને મોટી એજવાળા છે, બધા માટે છે. જામ કોટન કપડું છે આપણું, એ બી માશાલ્લાહ બહુ ચાલી રહ્યું છે ભાવનગરના અંદર. અને સના ક્રિએશનનું નામ પડે છે ને તો માશાલ્લાહ એટલા બી ફોન બી આવી રહ્યા છે કે તમે લોકો આવ્યા કે નથી આવ્યા. અને મસલિનની વેરાયટીઝ છે, પ્યોરની વેરાયટીઝ છે, હેવી છે ને બેક સાઈડ જે પ્રિન્ટવાળા બી મસલિન આવે, હેવી દુપટ્ટાવાળા બધો માલ છે માશાલ્લાહ, જે તમે બધો માલ જોઈ શકો છો.
અને કિંમત આપણી પાસે કેટલાથી સ્ટાર્ટઅપ છે?
કિંમત 500 રૂપિયાથી સ્ટાર્ટ છે જામ કોટન.
અને ભાવનગરમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કે પેલા?
ભાવનગરમાં મૂન ઇવેન્ટ્સની યાર ફર્સ્ટ ટાઈમ છે માશાલ્લાહ. એક્સપિરિયન્સ બી અત્યારે સારો છે, રિસ્પોન્સ બી સારો છે. બાકી ભાવનગરમાં મારા એક્ઝિબિશન ચાલુ છે.
તો મિત્રો, જે ભાવનગરનો હુમેરિયા હોલ છે ને, હુઝેફાભાઈ એ જે છે એ આવી અલગ અલગ પ્રકારના જે મૂન ઇવેન્ટ દ્વારા જે એક્સપો છે એ કરતા હોય છે, જે તમે જુઓ છો, બરાબર છે. અલગ અલગ વસ્તુઓ, ડ્રેસ મટીરિયલ્સ, બરાબર. આ તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ મૂન ઇવેન્ટ્સમાં મળતી હોય છે, જે આપણે હુઝેફાભાઈ હારે પણ વાત કરીશું, બરાબર. જો આ બધા અલગ અલગ પ્રકારના ડ્રેસ મટીરિયલ્સો છે, જો બરાબર, તમે જોઈ શકો છો એકથી એક વસ્તુ.
આની શું કિંમત છે આપણે?
4500.
कितना?
4500.
4500। इसको क्या बोला जाता है?
ये ओरिजिनल पाकिस्तानी है।
ओरिजिनल पाकिस्तानी है ये तीनों कि ये सब?
हाँ, ये सब, हाँ।
ये सब पाकिस्तानी है वहां तक लास्ट बराबर।
सारे डिजाइनर पीसेस हैं।
और कहाँ से हो आप अभी?
सूरत से है।
सूरत से हो। वहाँ आपकी फर्म पेडी का नाम क्या है?
Fashion hub.
Fashion hub है ना। अभी कैसा रहा भावनगर में?
अल्हम्दुलिल्लाह, बहुत अच्छा रिस्पॉन्स है।
તો મિત્રો, આ જે વધારે જે લોકો છે એ સુરતથી બિલોંગ કરે છે અને આવી અલગ અલગ પ્રકારની જે આ પાકિસ્તાની ડ્રેસ છે એ તમને અહીંયા જોવા મળશે. પછી આ રીતની જે ઘડિયાળ ને અલગ અલગ પ્રકારનો ને મહિલાઓમાં તમે જોશો તો દરેક પ્રકારની વસ્તુઓ જુઓ, આખી આખો જે તમે જુઓ છો, બરાબર છે? ના ના ના, એ આખો હુમેરા હોલનો જ છે, બરાબર છે? અને અલગ અલગ પ્રકારની ડ્રેસ મટીરિયલ આપણે સામે પણ જાશું. અહીંથી હું તમને બતાવી દઉં, જો આ રીતે બધી લેડીઝ માટે અલગ અલગ પ્રકારની જે ઘડિયાળો છે એ તમને અહીંયા મળી જશે. જો તમે જોઈ શકો છો, બરાબર? અલગ અલગ પ્રકારની જે ઘડિયાળો, બહુ મોટી રેન્જ છે, જો, બરાબર? જબરજસ્ત આ છે, બરાબર? તો આ બધી જે ઘડિયાળ, આ કેટલી રેન્જ વાળી છે આપણે?
આ બધી 500ની રેન્જ વાળી છે.
આ બધી 500 ના રેન્જ,
500ની રેન્જમાં છે. આ 400 છે.
આ 400 એટલે 400 રૂપિયા, બરાબર છે? એટલે આવી રીતે અલગ અલગ રીતે અલગ અલગ ભાવની જે હોય છે. આના કેટલા હશે?
એના બી 500 છે, આના 750 છે.
આના 750 છે.
બ્રાન્ડેડ પીસ આવશે. આ કપલ વોચ છે ને, એના 700 છે.
આના 700.
કોમ્બો પેકના 700.
બરાબર. એટલે આ રીતે જે છે એ જબરજસ્ત જે અહીંયા આગળ બધી પ્રકારની જે વેરાયટીઓ જે છે એ મળતી હોય છે. અને આ છે માફક ફેશન જે તમે જુઓ છો, બરાબર? અહીંયા તે બધા જે ડ્રેસ મટીરિયલ્સો છે એ આ કયા છે? પાકિસ્તાની? અત્યારે વધારે પાકિસ્તાની હાલે છે, બરાબર? પ્યોર મટીરિયલમાં એમ ને? તો અહીંયા ઘણી બધી આ રેન્જ છે. અને કેટલા કેટલા રૂપિયાથી સ્ટાર્ટ આપણી પાસે છે?
આપણે ઓલરેડી 500થી સ્ટાર્ટિંગ છે.
હા, 500 થી સ્ટાર્ટિંગ થઈને 4000 સુધીનું થશે ને આ બધી.
4000 સુધી
જો ને અહીંયા ભાવનગરનું જ છે ને આપણું
ભાવનગર સીસીઆર સર્કલ, ખદીજા મસ્જિદની સામે.
ખદીજા મસ્જિદ, માફક ફેશન. જો એટલે આ રીતનું જે છે એ બધા લોકો જે છે પોતાના સ્ટોલ લઈને જે છે એ આવી જતા હોય છે. જો આ રીતે બધી અલગ અલગ પ્રકારની જે કુર્તી ને બધું જે છે મટીરિયલ્સ એ તમને.
સુરત.
તમે આવશો નહીં, ખાલી અવાજ જ આવશે ખાલી. તમે ક્યાંથી આવ્યા છો તમે?
સુરત છે.
અને આપણી પાસે અત્યારે આ શું છે, શેનો સ્ટોલ લગાવ્યો છે?
આપણી પાસે અત્યારે છે ને હેવીમાં છે ને હેન્ડવર્કમાં છે ને જામ સાટીનમાં છે. 500 500માં સેલ કર્યું છે ને 1500માં પાકિસ્તાની ડ્રેસ છે, એ પણ અત્યારે સેલમાં છે.
ઈ ક્યાં છે 1500માં પાકિસ્તાન?
1500ના, આ બધે 1500 1500માં છે. આ બધે 1500માં પાકિસ્તાની ડ્રેસ છે. આ બધું અત્યારે સેલમાં છે ને આ જામ સાટીન છે, અત્યારે 500 500માં છે.
બરાબર છે. અને તમે સુરતથી આવ્યા છો?
હા, સુરતથી.
અને કદાચ ને બીજા અમારા વ્યુઅર્સો આ વિડીયો જોતા હોય, હજારો લોકો જોવે છે, કદાચ ને ત્યાં આવવું હોય ત્યાં આપણી કઈ પેઢી કે એવું ખરું કઈ સુરતમાં?
નહીં, અમારું હોલસેલનું છે. અમે એક્જિબિશન ટુ એક્ઝિબિશન હોય છે.
ઓકે. મિત્રો, હવે જે છે ને એ અહીંયા કોટ સેટ છે, જો તમે જોવો છો, બરાબર છે. આ કેટલી કિંમત સુધીનું છે?
આ 1500 રૂપિયા છે. આમાં બે વેરિયન્ટ આવે, એક વ્હાઇટ બેઝ આવે ને એક બ્લેક બેઝ આવે. બ્લેક બેઝમાં અત્યારે બે કલર અવેલેબલ છે ને વ્હાઇટ બેઝમાં પાંચ છ કલર અવેલેબલ છે.
બરાબર.
પછી એક આ રીતના બી આવે, સિમ્પલ શ્રગ વગરના.
જો આવા જે કોટ સેટ છે એ અલગ અલગ પ્રકારના જે અહીંયા તમને જોવા મળી જતા હોય છે. આવી અલગ અલગ ઘણી બધી વસ્તુઓ જે છે. આપણે ભાવનગરમાં કઈ જગ્યાએ છે?
ભાવનગરમાં આંબા ચોકમાં એક દુકાન છે સવાઈગરની શેરીમાં અને એક દુકાન વોરા બજાર દેસાઈ શેરીમાં છે. ત્યાં નાઇટ ડ્રેસનું એનું બી કલેક્શન મળશે અને બુરખા, મિડ કોટ.
નાઇટ ડ્રેસ એક બે બતાવો ને અમારા viewer.
આ all day wear coat set છે.
આ નાઇટ ડ્રેસ છે?
All day wear.
Only wear.
Night dress નથી લાવ્યો અહીંયા.
ઓકે, જો આની શું કિંમત હશે?
ઓલ ડે વેર 1000થી 1250, અકોર્ડિંગ ટુ સાઇઝ.
1000થી 1250. એટલે આ રીતે જો આમાં ઘણી બધી આ લોકો પાસે વેરાયટી હોય છે અને આ આપણા ભાવનગરના જ છે, બરાબર છે. આ શું છે?
કોટ સેટ જ છે.
બરાબર. એટલે આ રીતનું જે અહીંયા એક્સપોની અંદર જે છે ખાસ મળી જતું હોય છે. चाचा, कहाँ से आए हो?
सूरत से आए हम।
अभी क्या लेके क्या क्या कलेक्शन है अपने पास?
कलेक्शन के अंदर हमारे पास लेडीज़ कॉटन ड्रेस मटेरियल है, कश्मीरी सूट है, कैटलॉग पीस है, कोट सूट है, रियोन में है, कॉटन में है, सब चीज़ मिलेगी आपको।
और कीमत की बात की जाए तो अपने पास क्या क्या कीमत और रेंज के है?
कीमत रेंज के हिसाब से मेरे पास है 350 रुपये से लेके 2500 रुपये तक है। पाकिस्तानी सूट है जो अभी सेल में निकाले हैं, वो मैंने 2500 वाले सूट मैंने 1800 1800 में निकाले हैं।
बराबर।
ओरिजिनल पाकिस्तानी सूट मिलेगी आपको।
और सूरत में अपनी कोई ब्रांच है या?
नहीं, मैं ऑनलाइन करता हूँ और ये मेरा नीचे एड्रेस है, RS collection के नाम से है मेरा सूरत के अंदर।
ये RS collection ऑनलाइन कोई मंगाना चाहते हैं तो मंगा सकता है वीडियो देख के?
जी जी, आराम से जी जी मंगा सकते हैं, जितना पीस है उतना पीस, एक पीस भी मंगा सकते हैं, 10 भी मंगा सकते हैं, जितना मंगा सब मंगा सकते हैं आप।
પણ એક આખો સ્ટોલ છે. તમે ક્યાંથી આવો છો?
અહીંયા ક્રેસન્ટ જ રહીએ છીએ, ભાવનગર જ રહીએ છીએ.
તો આપણી પેઢીનું નામ શું છે
આ હીર સિલેક્શન.
અને અત્યારે આપણે અહીંયા આગળ શું શું સેલ કરીએ છીએ?
અત્યારે 2 પીસ છે, 3 પીસ છે રેડીમેડમાં અને ડ્રેસ મટીરિયલ છે, હેવી લાઇટ બધી જ રેન્જમાં છે. અને રૂપિયા 3000ની ખરીદી ઉપર તમારે આ વોચ તમારી ચોઈસની ગિફ્ટમાં મળશે.
3000ની ખરીદી ઉપર ઈ આજે જ તે કે પછી?
3000ની ખરીદી પર, હા. આજ માટે જ છે આ ઓફર, આજ માટે જ છે.
અને બીજું આ
વોટ્સએપમાં અમારું ગ્રુપ છે, તો તમે મોબાઈલ નંબર not કરી શકો છો, 9727459081. એના પર તમે વોટ્સએપ પર હાઈ કરશો એટલે તમને ગ્રુપમાં એડ કરી દેવામાં આવશે.
તો આ રીતનું બધું જે કલેક્શન છે એ અહીંયા તમને મોટા પ્રમાણમાં જોવા મળી જશે. જો એકથી એક. આની શું કિંમત છે આ ઘડિયાળની? જો આ બધી જે છે મૂન ઇવેન્ટની અંદર જે છે એ મળી રહે છે. હવે જે આ સ્ટોલ છે એ આપણા ઉજેફાભાઈનો જ છે. ઉજેફાભાઈ, આ બધી વસ્તુ શું છે?
આ બધી રમઝાનના લગતી વસ્તુ છે.
હા હા,
એમાં ક્રશ છે, સિરપ છે, બધી વસ્તુ છે, જામ છે, ચોકલેટ સોસ છે, એ બધી આઈટમ છે, મોજીટો સિરપ છે, એ બધું માલાસની બધી પ્રોડક્ટ છે આપની પાસે.
એટલે આવનાર સમયમાં જ્યારે રમજાન છે તો બધાને ઉપયોગી થાય.
હા, આ રમઝાનને ઉપયોગી છે બધી આઈટમ.
અને પછી જ્યારે જોતી હોય કદાચ, અત્યારે તો આપણે અહીંયા એક્સપો લગાડેલો છે, બરાબર છે, પછી જ્યારે જોતી હોય તો ક્યાં આગળ મળશે આ?
હા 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 હા, આ ઓર્ડર અમે તમે આપો તો અમે મંગાવી દઈશું, તમને ઓર્ડર ઉપર મળી જશે.
બરાબર છે. અને હવે આ એક્સપોની આપણે વાત કરીએ તો આપણે ક્યારે ક્યારે આવે એક્સપો કરતા હોઈએ છીએ?
એ અમે જોઈએ, એવો મોકો ટાઈમ મોકો આવે ત્યારે અમે કરીએ. બકરીદને લગતો કરીએ કે આ અત્યારે રમઝાન માટે છે, રમઝાન માટે સ્પેશિયલ છે.
અને હવે એક્ઝિબિશનની વાત કરીએ, અત્યારે તમને હજારો લોકો આખા ગુજરાતમાંથી જોવે છે. કદાચ ને તમે અહીંયા જ્યારે એક્ઝિબિશન કરો અને કદાચ ને આવવું હોય, કોઈ લોકો અત્યારે જોવે છે જે પેઢીવાળા હોય, જે વેચવાવાળા હોય, તો એ કઈ રીતે તમારો સંપર્ક કરી શકે?
હા હા હા, અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે moonevent16, એને ફોલો કરો એટલે તમને અપડેટ મળ્યા કરશે.
અને તમારો નંબર એ બોલી દો, એટલે શું છે કે લોકો જ્યારે તમારો એક્ઝિબિશન હોય તો તમને કોન્ટેક્ટ કરીને અગાઉલી કહી શકે કે ભાઈ અમને કહેજો એમ.
ઓકે, 9824535949 મારો નંબર છે.
મિત્રો, આ મૂન ઇવેન્ટ વાળા આ જે છે હુજેફાભાઈ હતા અને હુજેફાભાઈ ખાસ આવા અલગ અલગ પ્રકારના જે ઇવેન્ટો છે એ કરતા હોય છે. અને ખાસ તમે ગમે ત્યાંથી જે જોઈ રહ્યા છો તો ભાવનગરની અંદર એ વર્ષની અંદર 2 થી 3 ફેરી કે 4 ફેરી કરતા હોઈએ છે ને?
આ થાય છે, 3-4 ફેરી થાય છે.
અને જો તમે ક્યાંય પણ જોયા, તમે આમાં ભાગ લેવા માંગો છો અને ભાવનગરની હોય તો, ભાવનગરના હોય તો ખાસ આ ઇવેન્ટની અંદર તમે મુલાકાત લેવા માટે આવજો, તે કેમ કે આમાં વધારે બહારના લોકો હોય છે ને આવી અલગ અલગ તમે જોઈ કે અલગ અલગ એક્સપ્લોર વસ્તુઓ જે આની અંદર છે એ મળી જતી હોય. ખાસ અમે આવા જ અલગ અલગ પ્રકારના વિડીયો બનાવતા હોય છે. વિડીયોમાં મજા આવી તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.